નવી દિલ્હીમાં આયોજિત વિશ્વ આરોગ્ય સંસ્થાના બીજા વૈશ્વિક પારંપરિક ચિકિત્સા શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંબોધિત કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે પરંપરાગત ચિકિત્સા પદ્ધતિને હજુ જોઈએ તેટલી સ્વીકૃતિ મળી નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પ્રાચીન ઉપચાર પદ્ધતિઓ પ્રત્યે વિશ્વનો વિશ્વાસ જીતવા માટે તેને વિજ્ઞાન અને સંશોધન સાથે જોડવી અત્યંત આવશ્યક છે. પ્રધાનમંત્રીએ પારંપરિક ચિકિત્સા શોધ કેન્દ્રની મુલાકાત લઈ વૈશ્વિક સ્તરે આ ક્ષેત્રમાં થઈ રહેલા નવા સંશોધનોનું નિરીક્ષણ કર્યું હતું અને આધુનિક તબીબી વિજ્ઞાનની સાથે પરંપરાગત પદ્ધતિઓનો સમન્વય પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે વિશ્વ આરોગ્ય સંસ્થાના મહાનિર્દેશક ડોક્ટર ટેડ્રોસ ઘેબ્રેયસસે ભારતની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે ભારત આજે વિશ્વ સમક્ષ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે કે કેવી રીતે પરંપરા, નવીનતા અને વિજ્ઞાન એક સાથે આગળ વધી શકે છે. તેમણે સ્વીકાર્યું હતું કે પરંપરાગત ઔષધિઓ અને આધુનિક ચિકિત્સા વચ્ચેનો સેતુ માનવજાત આરોગ્ય માટે નિર્ણાયક સાબિત થશે. સંમેલન દરમિયાન વિવિધ દેશોના નિષ્ણાતોએ પણ આયુર્વેદ, યોગ અને સિદ્ધ જેવી ભારતીય પદ્ધતિઓના વૈશ્વિક પ્રસાર માટે ભારત સરકારના પ્રયાસોને બિરદાવ્યા હતા. આ શિખર સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય પુરાવા આધારિત પરંપરાગત ચિકિત્સાના ઉપયોગને પ્રોત્સાહન આપી વૈશ્વિક સ્તરે આરોગ્ય સુરક્ષા પૂરી પાડવાનો છે. પ્રધાનમંત્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે જો પરંપરાગત જ્ઞાનને વૈજ્ઞાનિક કસોટીઓ પર ચકાસી દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવશે તો તેની પહોંચ અને સ્વીકૃતિમાં અનેક ગણો વધારો થશે. ભારત સરકાર આ દિશામાં સંશોધન અને વિકાસ માટે અદ્યતન માળખાગત સુવિધાઓ પૂરી પાડવા કટિબદ્ધ છે. આગામી સમયમાં આ સમન્વય દ્વારા પાયાના સ્તરે સસ્તી અને અસરકારક સ્વાસ્થ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે.
India has shown that tradition and innovation, heritage and science can advance together. Through its centuries-old Ayush systems, India has shown the world that traditional wisdom and modern science are not inconsistent, but complementary. Over the past three days, voices from more than one hundred countries have come together. Scientists, practitioners, ministers, and indigenous leaders, innovators, and communities.
साथियों, आज पारंपरिक चिकित्सा एक निर्णायक मोड़ पर खड़ी है। दुनिया की बड़ी आबादी लंबे समय से इसका सहयोग लेती आई है, लेकिन फिर भी पारंपरिक चिकित्सा को वो स्थान नहीं मिल पाया था जितना उसमें सामर्थ्य है। इसलिए हमें विज्ञान के माध्यम से भरोसा जीतना होगा।
हमें उसकी पहुंच को और व्यापक बनाना होगा। ये जिम्मेदारी किसी एक देश की नहीं है, ये हम सबका साझा दायित्व है।